જય માતાજી મિત્રો, તો આજે આપણે જોઈશું કે જે તમે દર મહિને જે રકમ બચાવો છો તે તમે કઈ જગ્યાએ ઇન્વેસ્ટ કરશો તો તમને વધારે પડતી વ્યાજ મળશે. અને આ જે સ્કીમની વાત કરીશું આપણે, તેમાં તમારે કેટલા વર્ષ સુધી ઇન્વેસ્ટ કરવાનું રહેશે અને તમે કેટલા રૂપિયા જો ઇન્વેસ્ટ કરશો તો તમને કેટલા રૂપિયા મળશે તેનું આખું જ કોષ્ટક આપણે અહીંયા જોઈશું અને સમજી લઈશું કે તમે કેટલા રૂપિયા જો ઇન્વેસ્ટ કરશો તો તમને કેટલા રૂપિયા મળશે અને તમને આ સ્કીમમાં કેટલું વ્યાજ આપવામાં આવશે તેની પણ વાત કરી લઈશું. તે પહેલાં જો તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો આ વીડિયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો વીડિયો કઈ જગ્યા સુધી વધારે જાય છે અને કઈ જગ્યાના લોકો આપણો વીડિયો વધારે જુએ છે. તો અત્યારે જે સ્કીમની વાત કરી રહ્યા છે એનું નામ છે પોસ્ટ ઓફિસ આરડી, એટલે કે રિકરિંગ ડિપોઝિટ સેવિંગ સ્કીમ. આ જે સ્કીમ છે એ પોસ્ટ ઓફિસની સ્કીમ છે અને તેનું નામ છે આરડી સ્કીમ, એટલે કે રિકરિંગ ડિપોઝિટ સ્કીમ. આમાં તમને છ પોઈન્ટ સાત ટકા વ્યાજ આપવામાં આવે છે. આ જે સ્કીમ છે તેમાં તમે ઓછામાં ઓછા સો રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો. સો રૂપિયા એટલે કે દસના ગુણાંકમાં તમે કેટલી પણ રકમ ઇન્વેસ્ટ કરી શકો છો. સો રૂપિયા કરી શકો છો, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા. આમ તમે મેક્સિમમ કોઈ જે મેક્સિમમ જે જમા રાશિ કરી શકો છો તેની કોઈ જ લિમિટ નથી. સો રૂપિયાથી લઈને તમારી જે ઈચ્છા હોય તે પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરી શકો છો. અને આ જે ખાતું છે તેનું જે મેચ્યોરિટી પીરિયડ છે એ પાંચ વર્ષનું છે, એટલે કે તમે જે પણ રકમ ઇન્વેસ્ટ કરો છો તે તમારે દર મહિને પાંચ વર્ષ સુધી ઇન્વેસ્ટ કરવાની રહેશે. પાંચ વર્ષ બાદ તમને વ્યાજ સાથે પૈસા આપી દેવામાં આવશે. તો મિત્રો, આ જે સ્કીમ છે એ પોસ્ટ ઓફિસની સ્કીમ છે, જેમાં તમને છ પોઈન્ટ સાત ટકા વ્યાજ આપવામાં આવે છે. ઓછામાં ઓછા તમે સો રૂપિયાથી ઇન્વેસ્ટ સ્ટાર્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે જોઈશું કે તમે કેટલા રૂપિયા ઇન્વેસ્ટ કરશો તો તમને કેટલા રૂપિયા આપવામાં આવશે, તેનું આખું જ કોષ્ટક આપણે અહીંયા જોઈ લઈશું. તેના પહેલાં આપણે જોઈ લઈએ કે જો તમારે ખાતું ખોલાવવું હોય તો તમારે ક્યાં જઈને ખાતું ખોલાવવું જોઈએ અને તમને કેટલા દસ્તાવેજની જરૂર પડશે તેની વાત કરી લઈએ.
પહેલાં તો તમારે આધાર કાર્ડની જરૂર પડશે, ત્યારબાદ પાન કાર્ડની જરૂર પડશે, આવકના દાખલાની પણ જરૂર પડશે, સરનામાનો કોઈ પણ પુરાવો તમારે જોઈશે, જાતિનું પ્રમાણપત્ર જોઈશે, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ જોઈશે અને મોબાઈલ નંબર પણ જોઈશે. આ જે ખાતું છે એ તમારે પોસ્ટ ઓફિસ જઈને તમારે કહેવાનું છે કે આરડી સ્કીમમાં એકાઉન્ટ ઓપન કરાવવું છે, તો એ જે વ્યક્તિ છે એ તમને આ સ્કીમની માહિતી પણ આપશે અને તમને એનું ફોર્મ પણ આપશે. એ ફોર્મ ભરીને આ દસ્તાવેજ સાથે તમારે જમા કરાવી દેવાનું રહેશે, જેથી તમારું ખાતું ખોલી આપવામાં આવશે. અને કોઈ પણ જો પ્રશ્ન ઉદ્ભવે તો તમે પોસ્ટ ઓફિસ જઈને પણ પૂછી શકો છો. અને આ જે દસ્તાવેજ છે તેમાંથી એકાદું નહીં પણ માગે, તે તમારે પોસ્ટ ઓફિસ જઈને પૂછી લેવાનું છે કે કયા કયા દસ્તાવેજની જરૂર પડશે, જેથી તમને ફિક્સ થઈ જશે કે આટલા દસ્તાવેજની જરૂર પડે છે અને આ રીતનું ફોર્મ ભરવાનું રહેશે. અને સ્કીમને લગતી કોઈ પણ માહિતી જો તમારે જોઈએ તો તમે પોસ્ટ ઓફિસ જઈને પૂછી શકો છો. ત્યારબાદ આપણે જોઈ લઈએ કે તમે કેટલા રૂપિયા જો ઇન્વેસ્ટ કરો છો તો તમને કેટલું વ્યાજ આપવામાં આવશે. આ જે સ્કીમ છે એમાં તમને છ પોઈન્ટ સાત ટકા વ્યાજ આપવામાં આવે છે, જેમાં જો તમે સો રૂપિયા ઇન્વેસ્ટ કરો છો તો પાંચ વર્ષના હિસાબે તમે છ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી શકશો, એટલે કે પાંચ વર્ષ સુધી તમે દર મહિને છ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી શકો છો, જેમાં તમને એક હજાર એકસો ને સાડત્રીસ રૂપિયા વ્યાજ આપવામાં આવશે અને મૂડી સાથે તમને સાત હજાર એકસો ને સાડત્રીસ રૂપિયા આપવામાં આવશે. જો તમે પાંચસો રૂપિયા ઇન્વેસ્ટ કરો છો તો પાંચ વર્ષ સુધી તમે ત્રીસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરી શકશો અને તેનું વ્યાજ તમને પાંચ હજાર છસો ને ત્યાંસી રૂપિયા આપવામાં આવશે. આમ ટોટલ તમને પાંત્રીસ હજાર છસો ને ત્યાંસી રૂપિયા આપવામાં આવશે. અને જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા જો ઇન્વેસ્ટ કરો છો તો તમે ત્રણ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરી શકશો અને તેનું વ્યાજ તમને છપ્પન હજાર આઠસો ને ઓગણત્રીસ રૂપિયા મળશે. એમ ટોટલ તમને ત્રણ લાખ પાંચ ત્રણ લાખ છપ્પન હજાર આઠસો ને અઠ્યાવીસ રૂપિયા મળશે. આમ જો તમે દર મહિને દસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કરો છો તો પાંચ વર્ષ સુધી તમે છ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરશો અને તેનું વ્યાજ છે એ તમને એક લાખ તેર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા મળશે. આમ ટોટલ તમને સાત લાખ તેર હજાર છસો ને અઠ્ઠાવન રૂપિયા મળશે. તો તમને મિત્રો આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમે આપણો વીડિયો કઈ જગ્યાથી જોઈ રહ્યા છો, જેથી આપણને ખબર પડે કે આપણો વીડિયો કઈ જગ્યા સુધી વધારે જાય છે અને કઈ જગ્યાના લોકો આપણા વીડિયો વધારે જુએ છે.